ગઈકાલે રાપર ચૂંટણી પ્રવાસ દરમિયાન હું રાપર નગરપાલિકાના ઉમેદવારો માટે પ્રચાર ગયો હતો તેવા સમયે મારા ભાષણ દરમિયાન રાજકીય અવલોકન કરતા કરતા મારાથી અંગત કોઈની લાગણી દુભાય કે કોઈને ઠેસ પહોંચે એવો જે શબ્દોનો જે ઇસ્તેમાલ થઈ ગયો એ બાબતે હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું ખૂબ એના માટે હું દુઃખ વ્યક્ત કરું છું અને હું શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા તથા સદનસીબે ત્યાંના જે ઉમેદવાર છે જે સૈયા સાદાત છે એમને જે જેમ મારાથી કોઈ ઠેસ પહોંચી હોય કે એમની લાગણી દુભાઈ હોય તો એમની કે એમના સમાજની તમામની હું માફી ચાવું છું પરંતુ સાથે સાથે હું એટલું કહેવા માંગુ છું કે રાજકીય રીતે આપણે બે વિભિન્ન વિચારધારામાં હોઈએ કોંગ્રેસ અને ભાજપ તો વિચારો આપણા અલગ હોઈ શકે આપણે એકબીજાની સામે જે આપણી માન્યતા હોય જે આપણી વિચારશ્રેણી હોય એ પ્રમાણે આપણે વાસ્તવિક સ્થિતિને જોતા આપણે પ્રચાર પ્રસાર કરી શકીએ પરંતુ કોઈની સાથે પણ કે કોઈની સામે પણ આપણે અંગત રીતે કોઈને ટાર્ગેટ ના કરી શકીએ જે કાલે અંગત રીતે બંને મહાનુભાવોની વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ અને સૈયશ આદાદની જે લાગણી દુભાઈ છે એ હું એમને જે છે આ વિડીયોના મારફતથી હું એમનાથી માફી ચાહું છું અને હું એટલું જ કહેવા માંગુ છું કે હું હંમેશા કોમી એકતા અને ભાઈચારામાં માનતા હોઉં છું હંમેશા તમામ ધર્મ જ્ઞાતિના લોકોનું સન્માન કર્યો છું અને કરતો રહેવાનો છું પરંતુ આપણી જે રાજકીય રીતે જે હોય ચૂંટણી પ્રચાર દરમિયાન આપણે રાજકીય આપણે વાતો કરીએ આપણા વિચારો મૂકીએ પરંતુ અંગત રીતે કોઈને ટાર્ગેટ ના કરીએ અને જે કાલે અંગત રીતે કોઈને ઠેસ પહોંચી છે મારાથી એમને હું એમનાથી દિલગીરી વ્યક્ત કરું છું